હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા ચેનલ કેજીકે આર્ટમાં. આજે આપણે બનાવીશું આ સુંદર મજાનો સૂર્ય, જે તમે જોઈ શકો છો દેખાવમાં કેટલું સુંદર લાગે છે. અને આ જોઈને તમને એવું લાગતું હશે કે આ તો બનાવવું કેટલું મુશ્કેલ છે ને કેમ બનશે, પણ આ વિડીયો તમે આખું જોશો એટલે તમે સમજી શકશો કે આને બનાવવું કેટલું આસાન છે અને આપણે કેટલી આસાનીથી આ શીખી લીધું. અને તમે તમારી અલગ અલગ સાઇઝ પ્રમાણે બનાવી શકો, જેમ કે મોટું બનાવવું હોય તો મોટું, નાનું બનાવવું હોય તો નાનું, એવી રીતે આપણે બનાવી શકીએ છીએ. આના સિવાય પણ મેં બીજા ઘણા રમકડા બનાવ્યા છે, જેમ કે સ્ટાર છે, ચંદ્ર છે, આ પૃથ્વી છે, આ બીજા અલગ અલગ ગ્રહ છે, જે બહુ જ સુંદર લાગે છે. આ બધી વસ્તુ આપણે આના બધા આ બધી વસ્તુઓના વિડીયા મેં મારા ચેનલ ઉપર અપલોડ કર્યા છે, જ્યાં તમે જઈ અને આ બધી વસ્તુઓ શીખી શકો છો, જે બનાવવી બહુ જ આસાન છે. આ બધી વસ્તુઓથી આગળ આપણે બાળકો માટેના પાંગરા, બાળકો માટેના ઝુમર અને બાળકોની ઘોડિયાની દોરી એવું બધું બનાવવાના છીએ. તો જો તમે પણ આ બધી વસ્તુઓ શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેના અંદર હું આવી બધી વસ્તુઓ બનાવતા શીખાડું છું, તે પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાનો રમકડો બનાવવાનો. સૂર્ય બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીં પીળો કલરનો દોરો લઈ લીધો છે. ત્યાર પછી એ દોરાનો આપણે એક લૂપ બનાવીશું. લૂપ એટલે બે આંગળીની વચ્ચે દોરો રાખ્યો અને એને અંદરથી કાઢી લીધો, એટલે આપણે એક ઢીલી ગાંઠ બનાવી લઈશું. ત્યારબાદ ત્યાં કણ અંગૂઠો અને આંગળી રાખી દઈશું, જેથી છટકે નહીં. ત્યાર પછી ઉપરથી એક દોરો લઈ એ રાઉન્ડમાં એક સાંકળી લઈ લઈશું. હવે આ રાઉન્ડની અંદર આપણે ટોટલ 6 પાસા બનાવવાના છે, 6 સિંગલ પાસા. સિંગલ પાસા કેમ બનાવે? સૂયો લીધું, રાઉન્ડની અંદર જવા દીધું, ઉપરથી દોરો લીધો, એટલે અહીંથી આપણી પાસે બે દોરા, એ બે દોરામાંથી કાઢી લીધું, એટલે આ થયું આપણું એક સિંગલ પાસું. ફરી પાછું સૂયું રાઉન્ડની અંદરથી લીધું, દોરું લીધું, એટલે થયા બે, એમાંથી કાઢી લીધું, એટલે થયો આપણો આ બીજો સિંગલ પાસો. ફરીથી આપણે અંદરથી રાઉન્ડ અંદરથી સૂયો લઈ અને દોરો લેશું, એટલે અહીં થયા બે દોરા, એટલે એમાંથી કાઢી લેશું, એટલે થયો સિંગલ પાસો. આ 3 સિંગલ પાસા થયા આપણા. ફરી આવા આપણે 3 સિંગલ પાસા બનાવી લઈશું. 3 થયા, આ 4, 5 અને આ 6. ટોટલ આપણે અહીં 6 સિંગલ પાસા લઈ લીધા છે. સિંગલ પાસા આપણે તમને ગણતા ના આવડતું હોય તો ઉપરની જે આપણી સાંકળી છે એના પરથી આપણે ગણી શકીએ. આ 1, 2, 3, 4, 5 અને 6. ટોટલ આપણા 6 સિંગલ પાસા થઈ ગયા છે. ત્યારબાદ જે આપણે આ ઢીલી ગાંઠ લીધી હતી એનો જે આ દોરો છે એ આપણે ખેંચી લઈશું એટલે આપણો આ રાઉન્ડ પેક થઈ જશે. આ તમે જોઈ શકો, મેં આને ફીટ ખેંચી લીધું, તેથી આપણો રાઉન્ડ પેક થઈ ગયું છે. ત્યાર પછી જે આપણે અહીં રાઉન્ડ લીધું, જે રાઉન્ડની પહેલી સાંકળી છે એ સાંકળી અંદર રાખી અને આપણે આ રાઉન્ડને પેક કરી લઈશું. આ તમે જોઈ શકો, આપણા પહેલી સાંકળી છે. પહેલો સિંગલ પાસો જે આપણે લીધો હતો એની અંદર સૂયો રાખી અને બંનેમાંથી દોરો કાઢી લઈશું, જેથી આપણો આ રાઉન્ડ પેક થઈ જાય. આપણો 6 સિંગલ પાસાનો રાઉન્ડ પેક થઈ ગયું છે. ત્યારબાદ ફરીથી એક સાંકળી લઈ લીધી અને જ્યાં આપણે સાંકળી લીધી હતી ત્યાં જ અહીં જ્યાં આપણે પેક કર્યું હતું ત્યાં ફરી પાછો એક એ સાંકળીમાં સિંગલ પાસો લઈ લેશું. આ એક વખત લીધું, તે જ જગ્યાએ પાછો આપણે બીજી વખત સિંગલ પાસો લઈ લેશું. આ આપણે એક જ સાંકળીની અંદર આપણે બે વખત સિંગલ પાસા લઈ લીધા. હવે જે બાજુની સાંકળી છે ત્યાં પણ આપણે બે વખત સિંગલ પાસા લઈ લેશું. આ એક વખત લીધી અને ફરી પાછી એ જ સાંકળીની અંદર આ બીજી વખત. અહીં પણ આપણે એક સાંકળીની અંદર બે વખત સિંગલ પાસા લઈ લીધા. હવે જે બાજુની સાંકળી છે ત્યાં પણ આપણે એક સાંકળીની અંદર બે સિંગલ પાસા લઈ લેશું. અહીં આપણે પહેલા રાઉન્ડમાં ટોટલ 6 સિંગલ પાસા લીધા હતા. હવે બીજા રાઉન્ડમાં એ હરેક સિંગલ પાસા ઉપર આપણે બે બે સિંગલ પાસા લેવાના છે. તેથી અહીં આપણા 6 અને અહીં ટોટલ આપણા 12 સિંગલ પાસા છે. તો હવે આપણે જે આ સાંકળી દેખાય છે આ હર સાંકળી ઉપર આપણે બે બે પાસા લઈ લઈશું. જોઈ શકો, આપણા ટોટલ અહીં ઉપર 12 સિંગલ પાસા થઈ ગયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને આ 12. ટોટલ 12 આપણા સિંગલ પાસા થઈ ગયા. એટલે આપણે આ બીજા રાઉન્ડને પણ આજે આપણે પહેલો જે લીધી હતી સાંકળી એના અંદર રાખીને આપણે પેક કરી દઈશું. આજે આપણે પહેલી સિંગલ પાસાની સાંકળી છે ત્યાં કણે રાખી અને આપણે એને પેક કરી દઈશું. યાદ રાખવાનું, આપણે જે આ રાઉન્ડ સ્ટાર્ટ કરીએ છીએ એમાં જે પહેલી આપણે સાંકળી લઈએ છીએ એ સ્પેશિયલી આપણે આના માટે લઈએ છીએ કે જ્યારે આપણે આ રાઉન્ડ પૂરું થાય ત્યારે આપણે એ સાંકળી અંદર દોરો રાખીને પેક કરીશું, જેથી આપણા પાસા પણ ઘટે નહીં અને સાંકળીને લીધે આપણો રાઉન્ડ પણ પેક થઈ જાય. તો આપણે પહેલાં 6 સિંગલ પાસા લીધા, પછી એની ઉપર આ ટોટલ એકની અંદર 2, એટલે ટોટલ આપણા થયા અહીં 12 સિંગલ પાસા. ફરી પાછી એક સાંકળી લઈ લેશું અને જ્યાં સાંકળી લીધી એ જ જગ્યાએ પાછા આપણે 2 સિંગલ પાસા લઈ લેશું.
આ એક અને એ જ જગ્યા ઉપર બે. ત્યારબાદ બીજી સાંકળીમાં અહીંયા આપણે એક સાંકળીની અંદર બે લઈ લીધા, ત્યારબાદ આ બીજી સાંકળીમાં એક જ સિંગલ પાસો લેશું. અહીં ફરી પાછી આ સાંકળીમાં બે, એક અને બે. હવે બાજુની સાંકળીમાં ફરીથી એક જ સિંગલ પાસો લેશું. હવે બાજુની સાંકળીમાં બે. આ રાઉન્ડમાં ત્રીજી લાઇનમાં આપણે બે સિંગલ પાસા, પછી એક, પછી બે, પછી એક, પછી બે, પછી એક, એવી રીતને કરીને આપણે રાઉન્ડને બનાવવાનું છે. આ અહીં બે લીધા, પછી એક લીધું, પછી બે લીધા, પછી એક લીધું, ફરી પાછા બે લીધા. હવે આપણે ફરી પાછો એક લઈશું. એક લઈ લીધું, ફરી પાછું બે. આ ગણતરી તમારે યાદ રાખવાની, 1 2 1 2 એવી રીતે. આવી રીતે કરી આપણે આ રાઉન્ડ પૂરો કરી લઈશું. પહેલાં બે સિંગલ પાસા લીધા, પછી એક લીધું, પછી આયરા બે લીધા, પછી એક, પછી વળી બે, પછી એક, એવી રીતે કરી આપણે આ રાઉન્ડને પૂરો કરી લઈશું. અહીં તમે જોઈ શકો આપણે આખો રાઉન્ડ એવી રીતે જ પૂરો કરી લીધો છે. અહીં બે પાસા લીધા સિંગલ, પછી એક લીધું, પછી બે લીધા, પછી એક, પછી બે, પછી એક, એવી રીતે આપણે રાઉન્ડ પૂરો કરી લીધું. ત્યારબાદ આપણે જે પહેલો રાઉન્ડ, પહેલી જે ચેન લીધી હતી એની અંદર સૂયો રાખીને આપણે આ રાઉન્ડને પેક કરી લઈશું. હવે આપણો ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થશે. ચોથા રાઉન્ડમાં આપણે કેમ કરીશું? પહેલાં એક સાંકળી લઈ લીધી અને એ જ જગ્યા ઉપર ફરી પાછા બે સિંગલ પાસા લઈ લેશું. આપણે એ જ જગ્યા ઉપર ફરી પાછા બે સિંગલ પાસા લઈ લીધા છે. ત્યારબાદ બાજુની સાંકળીમાં ફરી પાછો એક સિંગલ પાસો લઈ લઈએ. અને અહીં બે લીધા, અહીં એક લીધો, ફરી પાછો આપણે એક લઈ લઈએ. હવે ફરી પાછા આપણે બે લઈ લઈશું. એકોકો આપણે સિંગલ પાસો વધારતા જવાનો છે. સ્ટાર્ટિંગ આપણે બે સિંગલ પાસાથી કરશું. આ લાઇનમાં આપણે બે સિંગલ પાસા, પછી એક, પછી બે, પછી એક. આ લાઇનમાં આપણે કેમ કરશું? બે કર્યા, એક, એક, ફરી પાછું બે, એક, એક, ફરી પાછું બે. એટલે એવી રીતના પહેલીમાં બે, પછી એક, બીજીમાં અને ત્રીજીમાં પણ એક, પછી ચોથીમાં બે, પાંચમીમાં એક, છઠ્ઠીમાં પણ એક, પછી સાતમીમાં બે, આઠમીમાં એક, નવમીમાં એક ને દસમીમાં બે. એવી રીતે અહીંયા આપણે બે લીધા, ફરી પાછું આપણે એકવાર એક લીધું, ફરીવાર એક લીધું અને ફરી પાછું આ ત્રીજીમાં આપણે બે લઈ લેશું, એક અને બે. ફરી પાછું આપણે પહેલીમાં એક લીધું, બીજીમાં પણ એક લીધું અને ત્રીજીમાં બે લઈ લઈશું. એકની અંદર જ બે સિંગલ પાસા. ફરી પાછું આપણે એકવાર લીધું, ફરી પાછો એકવાર, અને હવે આ ત્રીજીમાં બે વખત લઈ લેશું, એક અને બે. ફરી પાછો એકમાં એક, પછી આ બીજીમાં પણ એક અને ત્રીજીમાં ફરી પાછો આપણે બે લઈ લઈશું. ફરી પાછું એક અને એક. અહીંયા તમે જોઈ શકો આપણો આ રાઉન્ડ પૂરું થયું છે. અહીંયા આપણે બે, પછી એક, પછી એક, ફરી પાછો બે, ફરી એક, ફરી એક, ફરી પાછો બે, એમ કરીને આપણે આ રાઉન્ડને પૂરો કરી લઈએ. ચાર લાઈનો પૂરી થઈ ગઈ છે. હવે આપણે પાંચમી લાઈન સ્ટાર્ટ કરશું. એ માટે ફરી પાછી એક ચેન લઈ લીધી, સાંકળી, અને એ જ જગ્યાએ ફરી પાછા આપણે બે સિંગલ પાસા લઈ લેવાના, એક અને બે. હવે ફરીથી આપણે અહીં એક, એક અને એક, ટોટલ અહીંયા આપણે ટોટલ બે વાર એક ઉકો, અહીંયા આપણે એક વાર એક, અહીંયા બે વાર એક ઉકો, અહીંયા આપણે ત્રણ વાર એક ઉકો લેવાના છે. એટલે ફરીથી આપણે એક લીધું, બાજુમાં પણ એક લીધું અને ફરી પાછું એક લીધું, એટલે ટોટલ ત્રણ વાર આપણે ત્રણ સિંગલ પાસા કર્યા. હવે ચોથીમાં આપણે બે કરી નાખશું, એક અને ઈજમાં બીજું. ફરી પાછો આપણે એક, આ બીજીમાં પણ એક અને આ ત્રીજીમાં પણ એક કર્યું અને હવે ચોથીમાં બે. જો તમને એમ યાદ ના રહે તો આવી રીતે યાદ રાખવાનું. પહેલી લાઈનમાં આપણે બધામાં બે બે કર્યા, પછીમાં એક બે, એક બે, પછી આ જે ત્રીજી લાઈન છે એમાં બે એક એક બે, અને ત્રીજીમાં ચોથીમાં બે એક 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 બે, બે એક એક બે, એવી રીતે. અહીં ફરી પાછો આપણે એક, આ બીજીમાં પણ એક, ત્રીજીમાં પણ એક અને ફરી આપણે ચોથી સાંકળીમાં બે કરી દઈશું. ફરી પાછો એક, ફરી પાછો એક, બીજીમાં એક કર્યું, આ ત્રીજીમાં પણ એક કર્યું અને ચોથીમાં હવે ફરી પાછા આપણા ડબલ. આવી રીતે આપણે આ ચોથો રાઉન્ડ પણ પૂરો કરી લઈશું. અહીં આપણે ચોથો રાઉન્ડ પણ પૂરો કરી લઈશું. સોરી, આપણો પાંચમો રાઉન્ડ છે. આ એક, બીજું, ત્રીજું, ચોથું અને આ પાંચમું. ટોટલ આપણા પાંચ રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા છે. આ સૂર્યને તમે જેટલું મોટું બનાવવા માંગો મોટું અને નાનું બનાવવા માંગો એટલું નાનું બનાવી શકો. એ આ ડિઝાઇન ઉપર નક્કી થાય છે. આ ડિઝાઇન તમે મોટી બનાવશો તો આ ટાઈપનું સૂર્ય મોટું બનશે.
અને આ ડિઝાઇન જો તમે આટલી અથવા આથી નાની રાખશો તો આપણો આ ટાઈપનો થોડોક નાનો સૂર્ય બનશે. જેટલી સાઇઝનો તમને સૂર્ય જોઈતો હોય, નાનો અથવા મોટો, આપણે એ ટાઈપનો બનાવી લઈશું. આજે આપણે બનાવી છીએ, આપણે આ નાની સાઇઝનો બનાવી છીએ, એટલા માટે આ આપણી 5 લાઈન થઈ ગઈ. હવે આપણે લાસ્ટ અને છઠ્ઠી લાઈન કરીશું. એના માટે ફરીથી એક સાંકળી લઈ લીધી અને એક સિંગલ પાસો લઈ લીધો. હવે આપણે આ જે બધી સાંકળી છે, હર એક સાંકળી ઉપર ફક્ત એક ઉકી વાર સિંગલ પાસો લેવાનો છે. બધી સાંકળીમાં ક્યાંય ડબલ વાર નહીં આવે. હવે આખા રાઉન્ડમાં એક ઉકી વાર જ બધામાં સિંગલ પાસો આવી જશે. અહીં એક લીધું, આ બીજી સાંકળીમાં એક, ફરી એક, ફરી એક, ફરી એક, ફરી એક. આ બધામાં આપણે એક ઉકો સિંગલ પાસો લઈને આપણે આ રાઉન્ડને પૂરો કરીશું. આમાં ક્યાંય આપણે ડબલ લેવાના નથી. આ જેટલી પણ આપણી સાંકળીઓ દેખાય છે, આ હરેક સાંકળીમાં એક ઉકો સિંગલ પાસો આપણે લઈને આ રાઉન્ડને પૂરો કરી નાખશું. અને આપણું છઠ્ઠું અને છેલ્લું રાઉન્ડ છે. આ તમે જોઈ શકો, મેં હરેક સાંકળી ઉપર એક ઉકો સિંગલ પાસો લઈ લીધો છે, જેથી આપણું આવું વળાંકવાળી ડિઝાઇન તૈયાર થઈ જશે. હવે આને આપણે આમ અંદરની સાઈડથી લઈ લઈશું, એટલે આપણો આટલો ગોલ રાઉન્ડ બની ગયો. હવે જે આપણે આ પહેલી ચેન લીધી હતી ત્યાં આગળ રાખીને આ રાઉન્ડને પેક કરી લઈશું. રાઉન્ડને પેક કરીને આપણે આ દોરો કટ કરી લઈશું. આ દોરો કટ કર્યા પાછળ આપણે દોરાને અંદરની સાઈડથી ઊંધી સાઈડ, આ જેની ઊંધી સાઈડ છે ત્યાંથી લઈ લેશું આવી રીતે અંદર બાજુ. અને જે આપણે આ પહેલો લૂપનો રાઉન્ડનો દોરો અને એ દોરો જે બે ભેગા થયા છે એને ગાંઠ મારી દઈશું, જેથી નીકળે પણ નહીં અને ક્યાંય નડે પણ નહીં. 2-3 ગાંઠો લગાવીને પાછો આપણે આ દોરાને કટ કરી લઈશું. અહીં આપણું આ એક પડ બનીને તૈયાર થઈ ગયું છે. આવા આપણે ટોટલ 2 પડ જોઈશે, સેમ ટુ સેમ એ જ ડિઝાઇનના. અને આ ડિઝાઇનને તમે જેટલી વધારવા માંગો, આ સૂર્યને તમે જેટલું મોટું કરવા માંગો એટલું કરી શકો. અહીં આપણે કેવી રીતે 1 2 3 અને પછી 2, એવી રીતે બીજી લાઇનમાં 1 2 3 4 સિંગલ અને પછી ડબલ, ફરી 1 2 3 4 સિંગલ પછી ડબલ, પછી હજી પણ વધારવું હોય તો 1 2 3 4 5 સિંગલ પછી ડબલ, એવી રીતે વધારી શકો. પણ જે આપણી આ લાસ્ટ લાઇન છે, તમે જેટલું વધારો પણ લાસ્ટ લાઇનમાં તમારે જેટલા પણ તમે 4ના કર્યા હોય, 5ના કર્યા હોય, પણ લાસ્ટ લાઇનમાં હરેક ઉપર એક ઉકો કરવો જ પડશે, કારણ કે એ કરશો ત્યાં જ આપણો આવું વળાંક આવશે અને આપણે એનો સુંદર સૂર્ય બનાવી શકશું, જે આપણો આવો વળાંકવાળો અને આવું ઉપસેલું થશે. એટલે જેટલું મોટું તમે એટલું રાખવા માંગો તોય ઠીક, અને એટલું મોટું કરો તો પણ એની જે લાસ્ટ લાઇન હશે ત્યાં બધા ઉપર એક ઉકો સિંગલ પાસો કરી નાખવાનો.
ત્યારબાદ હવે આપણે આજે સૂર્યમાં આપણે આંખો અને જેની સ્માઇલ કરી હતી તે આપણે કરી લઈશું. આ આપણે અહીં પહેલાં જ પડમાં કરી લઈશું, જેથી એના જે પાછળ આ કાળા ડોળા હોય એ આમ પાછળથી દેખાય નહીં, એ બધા અંદર રહી જાય. આની આંખો કરવા માટે મેં અહીં સૂઈ લઈ લીધી અને એના અંદર કાળો દોરો રાખી લીધું. તમારી પાસે જો કાળા મોતી હોય તો તમે તે પણ વાપરી શકો, પણ જો તમારી પાસે કાળા મોતી ન હોય તો તમે આ ખાલી દોરામાંથી પણ આંખો બનાવી શકો. એના માટે દોરાના છેડામાં આપણે એક ગાંઠ લગાવી લેશું. આપણે એક ગાંઠ લગાવી લીધી અને આપણે સેજ આંખ મોટી કરવી હોય તો આપણે એની જગ્યા પર આપણે બે ગાંઠ લગાવી લઈશું. બે ગાંઠ ફીટ લગાડી અને એને જે એક્સ્ટ્રા દોરો છે એ આપણે કટ કરી લઈશું, જેથી આપણી એક આંખ બની જશે. હવે આજે આપણો પડ છે સૂર્યનો, એમાં જે આપણે પહેલો રાઉન્ડ કર્યો તો એ નહીં, બીજો નહીં ને જ્યાં ત્રીજો છે, આ તમે જોઈ શકો પહેલો, બીજો અને ત્રીજો, ત્યાં ત્રીજાની આ બે સાઈડમાં આપણે આંખ કરવાની છે. તો જે આપણે ગાંઠ લીધી હતી એને આપણે ઉપર રાખવાની છે, જેથી એ એક આંખ બની જાય. એટલે હું ગાંઠવાળો ભાગ ઉપર લઉં છું. આ તમે જોઈ શકો એની એક આંખ બની ગઈ. હવે અહીંથી થોડેક દૂર 1, 2, 3, 4 કરી અને જે પાંચમું છે ત્યાં કણે આપણે સૂઈને રાખી દઈશું. અને હવે બીજી આંખ બનાવવા માટે આપણે અહીંયા દોરું રાખ્યું અને એની બાજુમાંથી થોડુંક સૂઈ અંદર રાખી અને હવે એ સૂઈમાં આપણે દોરો 2-3 વાર ગુચાવશું, જેથી એ ગાંઠ જેવું બની જશે ને એમાંથી પણ એક આંખ બની જશે આપણી. અહીંયા આપણે સૂઈ લીધી એક વાર, બે વાર અને આ ત્રણ વાર. ત્રણ વાર આપણે ફેરવી અને આપણે આને ખેંચી લઈશું. આપણે આમ ખેંચી લીધી તો તમે જોઈ શકો આ ટાઈપની એક ડિઝાઇન આપણી બની ગઈ. હવે ફરી પાછું આની અંદર જવા દઈ. આ તમે જોઈ શકો આપણી બંને આંખો બની ગઈ. આંખો બની ગઈ. હવે સ્માઇલ બનાવવા માટે આપણે જે આ પહેલો રાઉન્ડ લીધું હતું એની જે બીજો રાઉન્ડ છે, આ પહેલો ના બીજો, એ રાઉન્ડની વચમાં જવા દેશું. આ રાઉન્ડની વચમાં જવા દીધું આપણે અને આ દોરો સેજ ઢીલો રાખી અને એની સામે અહીં આપણે અંદરથી જવા દઈશું. આ તમે જોશો આપણે આ રાઉન્ડને ખેંચશું તો આપણી સ્માઇલ આવી થઈ જશે, જે એકદમ ઉદાસ ચહેરો લાગશે. એટલે એને સ્માઇલ આપવા માટે દોરો સેજ ઢીલો કરી અને પાછળથી સૂઈ આ બેની જે વચમાં છે, આ દોરાની જે વચમાં છે ત્યાં એકવાર લઈ લેશું.
અહીં તમે જોઈ શકો આપણે દોરાની વચ્ચે લઈ લીધું ને આ દોરો આપણે સહેજ ઢીલું મૂક્યો. ફરી પાછો આપણે અહીંથી આ દોરો અંદર જવા દઈશું એટલે એક અહીંયા પોઈન્ટ આવી જશે. અને આ તમે જોઈ શકો આપણું સૂર્ય મસ્ત એવું સ્માઇલવાળું બની ગયું છે. હવે પાછળ ત્યાં જે ટાંકા છે ત્યાં આપણે એક બે ગાંઠ લઈ લેશું. હવે આપણે દોરો કટ કરી લઈએ. અહીંયા સ્ટાર્ટિંગમાં કરવાનું કારણ એ કે આ દોરા પાછળ કાળા રહી જાય ને દેખાશે નહીં. તો આપણા સૂર્યનું સુંદર એવું મોઢું બની ગયું છે. હવે આપણે આ બે રાઉન્ડને પેક કરવાના છે. તો જ્યાં ઊંધા ભાગ છે બેવેના એ અંદરલી સાઈડ રહેશે અને જ્યાં સીધા ભાગ છે એ બારે. અને જ્યાંથી તમે જોઈ શકો આપણે આ રાઉન્ડ સ્ટાર્ટ કર્યું હતું ત્યાં આપણે બે બે ભેગા રાખી દઈશું. આવી રીતે આ એનું સીધું છે, આ એનું સીધું છે. હવે આપણે લેવાનો છે કેસરી દોરો. અહીં આપણે બેવેને ભેગા કરી નાખ્યા છે અને જ્યાં આપણે બધેથી પહેલી ગાંઠ આવી હતી, તમે ગમે ત્યાંથી સ્ટાર્ટ કરી શકો, પણ અહીં ગાંઠથી સ્ટાર્ટ કરશો તો એ આપણી જે ગાંઠ આવી છે એ સરખી દેખાશે નહીં અને સરખી કવર થઈ જશે. તો અહીં આપણે આની જે બે સાંકળીઓ છે, આ તમે જોશો આની સાંકળીની લાઈન છે, આની સાંકળીને હરેક સાંકળીમાં આ ટાઈપના બે બે દોરા છે. આપણે બે બે દોરાને ભેગા લઈ લેવાના છે. આના બે દોરા આપણે લીધા અને સામે ઈની જગ્યાએ જે આપણે બે દોરા મળે છે એ બે દોરા લઈ લીધા. આની સાંકળી અને આની સાંકળી એક કુકી લઈ લીધી. હવે કેસરી દોરો લીધું, એને અંદરથી કાઢી લીધું અને નોટ લગાડી લીધી. હવે ત્યારબાદ આપણે ફરી પાછી બીજી સાંકળીમાં જશું. આ જે બીજી સાંકળી છે ત્યાં આગળ સુયાને જવા દીધું અને બીજી પણ ઓની સાંકળી લઈ લીધી. સાંકળીમાં સૂયું જવા દીધું. આ જોઈ લો, આની સાંકળી અને પાછળથી આની સાંકળી, બંનેની આ સાંકળીઓ જે છે એમાંથી આપણે સૂયો લઈ લેવાનો છે. બીજી સાંકળીમાં સૂયું જવા દઈ અને બંનેમાંથી કેસરી દોરો કાઢી અને ફરી પાછો બંનેમાંથી લઈ લેશું. ત્યારબાદ હવે આપણે અહીં જે છે એ આવી ડિઝાઇન કરવાની છે આપણે. એના માટે અહીં આપણે એક લઈ લીધું. ત્યારબાદ આપણે હવે આપણે બીજી સાંકળી અંદર જ કામ કરવાનું છે. અહીં આપણે એક સિંગલ પાસો લઈ લીધો, ત્યારબાદ આપણે અડધો પાસો લેવાનો. અડધો પાસો એટલે ઉપરથી દોરો લીધો, એ જ સાંકળી અંદર જવા દીધું, અંદરથી લઈ લીધું અને અહીં જે ત્રણ દોરા વધ્યા ત્રણેયમાંથી ભેગું કાઢી લેશું. આ થયું આપણું અડધું પાસું. હવે એ જ રાઉન્ડમાં એ જ જગ્યાએ આપણે ફરી પાછો એક આખો પાસો લઈ લેશું. એ રાઉન્ડની અંદર સૂયો રાખ્યું, અંદરથી દોરો લીધું, પહેલાં બેમાંથી કાઢ્યું, ફરી બેમાંથી કાઢ્યું, એટલે આ થયું આપણો એક આખો પાસો. આવા આપણે ટોટલ ત્રણ આખા પાસા લઈ લેશું. અહીં એક થયું, એની જગ્યાએ આ બીજો આખો પાસો અને એની જગ્યાએ આ ત્રીજો આખો પાસો. ફરીથી અહીંયા આપણે અડધું પાસું લીધું હતું એટલે ફરીથી આપણે એક અડધું પાસો લઈ લેશું. અહીં લીધું, અહીં ત્રણ થયા, ત્રણમાંથી ભેગું કાઢી લીધું. અને અહીં સ્ટાર્ટિંગમાં આપણે એક સિંગલ પાસો લીધો હતો એટલે ફરી પાછો એક સિંગલ પાસો લઈ લેશું. અહીં આ ડિઝાઇનમાં પહેલાં સિંગલ પાસો, અડધો પાસો, પછી ત્રણ આખા પાસા, ફરી અડધો પાસો, ફરી સિંગલ પાસો, એવી રીતે થઈ આપણી આ ડિઝાઇન બનતી આવશે ને આ બે જે છે આપણા ફળ એ બે પેક થતા આવશે. હવે ફરી પાછો આ સાંકડી જે છે ત્યાં આપણે આજે આપણે ડિઝાઇન કરી એની બાજુની સાંકડીમાં ફરી પાછો આપણે બેને ભેગો કરીને એક સિંગલ પાસો લઈ લેશું. અહીં એક આપણે સિંગલ પાસો લીધો, ફરી પાછો એક સિંગલ પાસો લઈ લેશું બીજી સાંકડીમાં. અહીં આપણે એક સાંકડીમાં એક સિંગલ પાસો લઈ લીધો. હવે જે ત્રીજી સાંકડીમાં છે ત્યાં આપણે ફરી આ ડિઝાઇન બનાવવાની છે. તો અહીંની ત્રીજી સાંકડી બંનેની લઈ લેશું. સાંકડી જ્યારે આપણે ઉપાડી ત્યારે બંનેની ભેગી લેવાની છે. એક સિંગલ પાસો લીધો, ફરી એનામાં એ જ જગ્યાએ અડધું પાસું લીધું, ફરી એ જ જગ્યાએ આ એક આખું પાસું, ફરી એ જ જગ્યાએ આ બીજું આખું પાસું, આ ત્રીજું આખું પાસું, ત્રણ આપણા આખા પાસા થઈ ગયા. ફરી પાછું એ જ જગ્યાએ એક અડધું પાસું અને ફરી એક સિંગલ પાસું. આ તમે જોઈ શકો આવી ડિઝાઇન બનતી જશે આપણી. સિંગલ પાસો, અડધો પાસો, ત્રણ આખા પાસા, ફરી અડધો પાસો, ફરી સિંગલ પાસો, જેથી આ ટાઈપની ગોળાકાર અડધી ડિઝાઇન બનશે. અને ફરી પાછો આ જે ચેન છે એમાં એક ચેનમાં સિંગલ, એક ચેનમાં સિંગલ, જેથી આવો ગેપ રહેશે. અને ફરી પાછો આ જે ત્રીજો છે એમાં ફરી આ ડિઝાઇન, ફરી એક સિંગલ, ફરી એક સિંગલ, ફરી ત્રીજામાં આ ડિઝાઇન, ફરી એક સિંગલ, ફરી એક સિંગલ, ફરી આ ત્રીજામાં આ ડિઝાઇન. પાછો હું તમને બતાવી દઉં, આ આપણી ડિઝાઇન પૂરી થઈ એટલે બાજુની સાંકડીમાં વરી એક સિંગલ પાસો, વરી જે બીજી સાંકડી છે એમાં પણ એક સિંગલ પાસો લઈ લઈએ. આપણા બે સિંગલ પાસા ફરી થઈ ગયા અને હવે ત્રીજા પાસામાં ફરીથી આપણે આ ડિઝાઇન બનાવી લઈશું. ફરી પાછો જ્યાં ત્રીજો સિંગલ પાસો છે આપણો, ત્રીજી સાંકડી, એમાં એક સિંગલ લીધું, પછી એક સિંગલ લીધા પછી આપણે ફરી એક એ જ જગ્યાએ અડધું પાસું લઈ લેશું, ફરી એ જ જગ્યાએ આખું એક વખત, આ બે વખત આખું પાસો અને આ ત્રણ વખત આખા પાસા થઈ ગયા. ફરી પાછું એ જ જગ્યાએ એક અડધું પાસું અને ફરી પાછું એ જ જગ્યાએ એક સિંગલ પાસું. ફરીથી આપણી આવી સુંદર ડિઝાઇન બની ગઈ. ફરી જે બાજુની જે ડિઝાઇન છે, આપણી બાજુની જે સાંકડી છે, ત્યાં ફરી એકવાર આપણે એવો સિંગલ પાસો, ફરી બીજીમાં એક સિંગલ પાસો, અહીં એક સિંગલ પાસો, અહીં એક સિંગલ પાસો, ફરી ત્રીજીમાં ડિઝાઇન, ફરી એક સિંગલ, ફરી એક સિંગલ, ફરી આ ડિઝાઇન, એમ કરીને આપણે આખો રાઉન્ડ પૂરો કરી લઈશું. જોઈ શકો, મેં ટોટલ આટલા સુધી આ ડિઝાઇન કરી લીધી છે. હવે આપણે આટલો ભાગ થોડુંક બાકી રાખ્યું છે. આ ભાગમાંથી આપણે અંદર કોટન ભરવાનું છે. કોટન ભરવા માટે આપણે સાવ થોડીક જ જગ્યા રાખી છે, કારણ કે પછી વધારે જગ્યા રાખશું તો એમાંથી કોટન નીકળતું આવશે અને આપણે આ કામમાં પ્રોબ્લેમ થશે. એના માટે મેં અહીં આ ટાઈપનું કોટન લઈ લીધું છે, જે આપણે પોચા રૂના ઓશિકા હોય છે એમાં આ કોટન હોય અથવા તમને બજારમાં પણ આ મળી જશે. અને જો તમારી પાસે આ કોટન ના હોય તો આપણા જે સાદા ઓશિકાનો રૂ હોય એ તમે ભરી શકો, અને રૂ પણ ના હોય તો આપણા જે ઊનના, આપણે જ્યારે ઊનનું કામ કરીએ અને આ ટાઈપના જે વધારાના એક્સ્ટ્રા દોરા વધે મિક્સમાં ટુકડા ટુકડા, એ દોરા પણ તમે ભરી શકો. અને જો એ દોરા પણ ના હોય તો તમે સાવ જે કપડું હોય છે, ફાલતુ કપડું, એના નાના નાના ટુકડા કરીને આની અંદર ભરી શકો. તો આપણે આની અંદર આ રૂ ભરી લઈશું, જેટલું આપણે જાડું જોઈશે એટલું. આ રૂ બજારમાં સહેલાથી મળી જતું હોય અને આ રૂ ભરવાથી રમકડા સુંદર પણ બને અને બાળકને આપણે જ્યારે રમકડા રમવા દઈએ તો એ નુકસાન પણ કાંઈ કરતું નથી. અને આ જે રૂ હોય છે તે વોશેબલ હોય છે, એટલે જ્યારે આ કદાચ રમકડા મેલા પણ થઈ જાય અને આપણે ધોવા હોય તો તે પણ આસાનીથી આપણે ધોઈ શકીએ છીએ. એટલે આ જેટલા પણ રમકડા હોય છે એમાં વધારે પડતો આ રૂનો ઉપયોગ થાય છે. તમને જેટલું આ જાડું જોઈતું હોય એટલા ટાઈપથી આપણે આને ભરી લઈશું. આ મેં એટલું ભરી લીધું છે, જેથી આટલું ઉપસી ગયું છે. હજી આપણે આ થોડું રાખી દઈએ. ફરી પાછું આપણે જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાં સૂયો રાખી દઈએ. આ તમે જોઈ શકો, આટલો સુંદર ઉપસેલો લાગે છે. ત્યારબાદ ફરીથી આપણે અહીં એક પાંદડી બનશે એટલે એ આપણે પાંદડી બનાવી લઈએ. આ આપણે અહીં પાંદડી બનાવી લીધી એટલે ફરી પાછી જે ચેન છે તે ચેનમાં એક સિંગલ, ફરી પાછો બીજી ચેનમાં જે છે એ સિંગલ, અને હવે આ ત્રીજામાં આપણે આ ડિઝાઇન બનાવી લેશું.
હતી એ પણ આપણે પૂરી કરી અને અહીં મેં બે સિંગલ પાસા લઈ લીધા છે. હવે આપણે દોરાને કટ કરી લઈશું. આ લાસ્ટ પાંદડી પાછળ આ બે સિંગલ પાસા લઈને પછી આપણે દોરાને કટ કરીશું, જેથી અહીં બધી ડિઝાઇનો સેમ થઈ જાય. હવે જે આપણા દોરો છે એને જે આપણે પહેલી પાંદડી લીધી હતી એના અંદર રાખીને અંદરથી કાઢી લઈશું, જેથી આ બે એકબીજામાં જોઈન્ટ થઈ જાય. હવે આ દોરાને અહીં જે જગ્યા બચે છે ત્યાં લઈ અને એક બે ગાંઠ આપણે મારી દઈશું, જેથી નીકળે નહીં અને આ ડિઝાઇન પણ આપણી પૂરી થઈ જાય. અહીં મેં એક બે ગાંઠ મારી લીધી છે અને આ દોરાને આપણે આની અંદર જવા દઈશું. ત્યારબાદ આ દોરાને આપણે કટ કરી લઈશું. આ તમે જોઈ શકો છો, આપણો સુંદર મજાનો સૂરજ બનીને તૈયાર થઈ ગયો છે. તમે વિડીયો જોયો હશે તો તમે સમજી ગયા હશો કે આ સૂર્ય બનાવવું કેટલું આસાન છે. બસ જરૂર છે તો થોડીક સમજવાની. આ જે રમકડા આપણે બનાવીએ છીએ, આ રમકડા બાળકો માટે પણ, બાળકોને પણ બહુ ગમે છે. આનો તમે કિચન બનાવી શકો. આ રમકડા જે આપણે બનાવ્યા છે એના આગળ આપણે દોરી, બાળકો માટેના ઝુમર, બાળકોના પાંગરા માટે, એ બધી વસ્તુ માટે યુઝ કરીશું, જેથી કદાચ બાળક આનાથી રમે પણ તો પણ એને કાંઈ નુકસાન ન થાય. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, મારી સમજાયાની રીત ગમી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું આગળ પણ મારા ચેનલ ઉપર આવી ગૂંથણીનું ઘણું કામ અને આવા ઘણા બધા ઊનના રમકડા, રૂમાલ, તોરણ એવો બધો બનાવું છું, જેથી તમે ઘરે બેઠા આ બધી વસ્તુઓ શીખી શકો. તો આ બધી વસ્તુઓ શીખવા માટે મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.